નમસ્કાર દોસ્તો, kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આગામી પાંચ દિવસને લઈને હવામાન વિભાગની આગાહી એવી છે કે પાંચ દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગના રામાશ્રય યાદવે જણાવ્યું કે પાંચથી છ દિવસ તાપમાન યથાવત રહેશે. કોઈ કોઈ જગ્યાએ એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ફરીથી માવઠું પડવાની અંબાલાલની આગાહી છે. આ દિવસોમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ આવી શકે છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં હવામાનમાં મોટો ફેરફાર થશે. ફેબ્રુઆરીના પ્રથમ બે અઠવાડિયામાં ગુજરાતમાં સવારે અને સાંજે હિમયુક્ત ઠંડી અનુભવાશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની શક્યતા છે. આ દિવસોમાં હિમવર્ષાની પણ શક્યતા છે. આ સમયે ખેડૂતોએ પિયત આપવું હિતાવહ તેવું અંબાલાલ પટેલે ખેડૂતોને સલાહ આપી. કચરામાંથી ખેડૂતો બનાવી શકશે ખાતર, ખેતી ખર્ચમાં થશે ઘટાડો અને પાક ઉત્પાદનમાં થશે વધારો. ખાતરના ઢગલા ઉપર શેડ વગેરે મૂકવાથી તેને વરસાદથી બચાવી શકાય છે. આ ખાતરનું જૈવિક મૂલ્ય ગાયના છાણના ખાતર જેટલું છે. બગીચાના કચરામાંથી ખાતર બનાવીને પ્રદૂષણની સમસ્યા ઘટાડી શકાય છે. કાર્બનિક પદાર્થોને રિસાયકલિંગ કરવાથી પણ જમીનની ફળદ્રુપતા જાળવી શકાય છે. બગીચાના કચરામાંથી બનાવેલું ખાતર એક ઉપયોગી પદ્ધતિ છે. ખેડૂતો બગીચાના કચરાને રિસાયકલ કરી લેન્ડફિલમાં જતા કચરાનું પ્રમાણ ઘટાડી શકે છે. બગીચાના કચરામાંથી બનાવેલ ખાતરમાં ગુણવત્તા સારી હોય છે. આ પ્રોસેસ દરમિયાન રોગો જીવાતો દૂર થાય છે. તેના દ્વારા ઉત્પાદન કરેલા ખાતરમાં ઉચ્ચ પોષક તત્વો હોય છે, જે ખેતરની ઉપજ અને પાકની ગુણવત્તામાં વધારો કરે છે. લોન લેનારા ખેડૂતો માટે ખુશખબર, આગામી બજેટમાં ખેડૂતો માટે થઈ શકે છે મોટી જાહેરાત. જે ખેડૂતો લોનની ચૂકવણી સમયસર કરે છે તો તેઓને દર વર્ષે ત્રણ ટકાની વધારાની વ્યાજમાં રાહત પણ મળે છે. આ ઉપરાંત ખેડૂતો લાંબા ગાળા માટે પણ લોન લઈ શકે છે, પરંતુ તેમાં વ્યાજ બજાર દર મુજબ ચૂકવવાનું રહે છે. આગામી નાણાકીય વર્ષ માટે કૃષિ લોનનો ટાર્ગેટ વધીને બાવીસથી પચીસ લાખ કરોડ રૂપિયા થઈ શકે છે. ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક વીસ લાખ કરોડ રૂપિયા છે. હાલ કેન્દ્ર સરકાર દ્વારા તમામ નાણાકીય સંસ્થાઓ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની કૃષિ લોન પર બે ટકા વ્યાજની છૂટ આપે છે.
તેથી ખેડૂતોને વાર્ષિક સાત ટકાના રાહત દરે ત્રણ ત્રણ લાખ સુધીની લોન મળે છે. ખેડૂતોને વીજળી માટે વધુ સંસાધનો મળી રહ્યા છે. આમાંથી એક સોલાર પંપ છે, જેના દ્વારા ઇલેક્ટ્રિકલ કામ ખૂબ જ સરળતાથી થાય છે અને સિંચાઈ સરળતાથી થાય છે. ભારત સરકાર ખેડૂતોને સોલાર પંપ માટે પ્રોત્સાહન પણ આપી રહી છે. તેની સાથે જ તેના પર સબસિડી પણ આપવામાં આવી રહી છે. ગૂગલની નવી ટેકનોલોજી, તમે ટેક્સ્ટ લખીને બનાવી શકશો વિડિયો, જાણો કેવી રીતે. ગૂગલે હાલમાં જ એક નવી ટેકનોલોજી લોન્ચ કરી છે, જેની મદદથી તમે ટેક્સ્ટ લખીને વિડિયો બનાવી શકો છો. આ ટેકનોલોજીનું નામ લ્યુમિયર છે. લ્યુમિયર એ એક text to video generation model છે, જે એક જ પાસમાં વિડિયોના સમગ્ર ટેમ્પોરલ સ્પેન ફ્રેમ દ્વારા સમગ્ર વિડિયો બનાવે છે. આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમે કોઈપણ વિષય પર વિડિયો બનાવી શકો છો, પછી તે સ્ટોરી હોય, ડાયરેક્ટેડ વિડિયો હોય કે મનોરંજન વિડિયો હોય. ચાર્જ કર્યા વગર પચાસ વર્ષ ચાલશે ન્યુક્લિયર બેટરી, જાણો મોબાઈલથી લઈને ડ્રોન સુધી કેટલી થશે ઉપયોગી. બેટરી બનાવનારી કંપનીનું કહેવું છે કે આ બેટરી એકદમ અલગ છે. તેને ન તો સતત ચાર્જિંગની જરૂર પડશે કે ન જાળવણીની. આ બેટરી ન્યુક્લિયર એનર્જી પર ચાલે છે. આનો ઉપયોગ ડ્રોન અને ફોન સહિત અનેક પ્રકારના સાધનો માટે થઈ શકે છે. એક્સરે રેડિયેશન સિસ્ટમ બાદ હવે ચીને ખાસ પ્રકારની બેટરી તૈયાર કરી છે. તેને ચાર્જ કર્યા વગર પચાસ વર્ષ સુધી વાપરી શકાય છે. બેટરી બનાવનારી ચીની સ્ટાર્ટઅપ કંપનીનું કહેવું છે કે આ બેટરી એકદમ અલગ છે. તેને ન તો સતત ચાર્જિંગની જરૂર પડશે કે ન જાળવણીની. આ બેટરી ન્યુક્લિયર એનર્જી પર ચાલે છે. આનો ઉપયોગ ડ્રોન અને ફોન સહિત અનેક પ્રકારના સાધનો માટે થઈ શકે છે. બે હજાર ચોવીસની સાનેડો મિની ટ્રેક્ટર યોજનાએ ખેડૂતોને ખેતી માટે એક ખૂબ ઉપયોગી સાધન પ્રદાન કરવો છે. આ યોજના હેઠળ ખેડૂતો સાનેડો ખરીદવા માટે કુલ ખર્ચના પચીસ ટકા અથવા રૂપિયા બે પાંચ શૂન્ય શૂન્ય શૂન્યનો લાભ લેશે. લાભાર્થી ખેડૂત આ યોજના હેઠળ ખરીદેલા સાનેડોને બે વર્ષ સુધી વેચવાનો અધિકારશીલ રહેશે. આ અવધિમાં ખેડૂતો આ સાધનનો ખેતીમાં માત્ર ઉપયોગ કરી શકશે. રાજ્યના ખેડૂતોએ ખેતીમાં સાનેડા સાધનનો ઉપયોગ કરવાની શરૂઆત કરી છે. છોટા અને સૂક્ષ્મ ખેડૂતો મોટા ટ્રેક્ટરનો સ્થાને મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરી રહ્યા છે. આ સાધનના ખર્ચ નાના ખેડૂતો માટે સાર્થક છે. ગુજરાત સરકારે ખેડૂતોને ખેતીમાં સહાય કરવા માટે મિની ટ્રેક્ટર સાનાડો ખરીદવાનો સહારો આપ્યો છે. આ યોજનામાં ખેડૂતોને ride on self propelled multipurpose toolbar સેનિદો ખરીદવા માટે મદદ થશે. ગુજરાત સરકાર ખેડૂતો માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે, જે ikhedut પોર્ટલ દ્વારા એક્સેસ કરી શકાય છે, જ્યાં વિવિધ વિભાગોમાંથી ઓનલાઈન અરજીઓ ઉપલબ્ધ છે.
ikhedut portal પર એક યોજના છે જેની ચર્ચા કરવામાં આવી રહી છે, જેનું નામ છે તાડપત્રી સહાય યોજના, જેમાં ખેતીવાડી માટે તાડપત્રી સહાય યોજના વિશે વિગતો છે. તાડપત્રી સહાય યોજનાનો ગુજરાત રાજ્યના ખેડૂતો ખેતીના વિકાસ માટે સક્રિયપણે પ્રયત્નશીલ છે. કૃષિ સહકાર વિભાગે ikhedut portal રજૂ કર્યું છે, જેના દ્વારા ખેડૂતો ઘરે બેઠા ઓનલાઈન અરજી કરીને વિવિધ કૃષિ યોજનાઓનો લાભ મેળવી શકે છે. રાજ્યમાં નાના, સીમાંત અને મોટા ખેડૂતો માટે નાણાકીય સહાય અત્યંત જરૂરી છે. ખેડૂતોને તેમના પાકના ઉત્પાદનમાં થ્રેશર જેવા વિવિધ સાધનોની જરૂર પડે છે. તેથી આ જરૂરિયાતોને પહોંચી વળવા માટે તેમને સીધી સહાય, ખાસ કરીને થ્રેસર સહાય યોજના દ્વારા જરૂરી છે. અત્યારે વર્તમાન સમયમાં આપણા સમગ્ર દેશ અને ગુજરાત રાજ્યમાં કૃષિ ક્ષેત્રમાં ટેકનોલોજીની સેવાઓ વધી રહી છે. ખેડૂતો IT ટેકનોલોજીનો ઉપયોગ કરી સારી એવી ખેતી કરી રહ્યા છે અને નવી નવી તકનીકો ધરાવતા સાધનોનો ઉપયોગ કરી રહ્યા છે. અત્યારે વર્તમાન સમયમાં દરેક જગ્યાએ સ્માર્ટફોનનો વપરાશ વધી રહ્યો છે. તેને જોતા રાજ્યના ખેડૂતો માટે કૃષિ વિભાગ દ્વારા સ્માર્ટફોન સહાય યોજના શરૂ કરવામાં આવેલ છે. દોસ્તો, સ્માર્ટફોન સહાય યોજનામાં મળતા લાભની વાત કરીએ તો આ યોજનામાં પહેલા દસ ટકા સહાય મળતી હતી, હવે ચાલીસ ટકા મળશે. આ યોજના દ્વારા ખેડૂતને સ્માર્ટફોન ખરીદવા પર રૂપિયા પંદર હજારની સહાય મળશે. ખેડૂતને આ યોજનામાં સ્માર્ટફોન ખરીદવા પર તેની કિંમતના ચાલીસ ટકા અથવા છ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તેની સહાય આપવામાં આવશે. જો કોઈ ખેડૂત રૂપિયા આઠ હજારની કિંમતમાં સ્માર્ટફોન ખરીદે તો તેને ચાલીસ ટકા એટલે કે રૂપિયા ત્રણ હજાર બસોની સહાય આપવામાં આવશે. તો દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે નીચે આપેલું લાલ રંગનું સબસ્ક્રાઇબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાવ, જેથી તમને આવી જાણકારી મળતી રહે.